પાલનપુરના સોનગઢ નજીક મલાણા રોડ ઉપર આવેલ અનાજના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ગોડાઉનમાં અચાનક આગ લાગતા ગોડાઉનમાં પડેલ અનાજ બળીને ખાખ થઈ ગયું. બનાવને પગલે પાલનપુર ફાયર ફાઇટરની ટીમે ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો. ઉનાળામાં મોટાભાગના આગ લાગવાનો બનાવ સામે આવે છે. ગાડીઓમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા હોય છે, તો કયા ઘાસચારોમાં આગ લાગતી હોય છે, તો ક્યાંક ગોડાઉનમાં આગ લાગતી હોય છે. જેમાં ગઈકાલે વાવ સુઈગામ રોડ ઉપર એક ઘાસચારા ભરેલા પિકઅપ ડાલામાં અચાનક આગ લાગતા પિકઅપ ડાલામાં ભરેલું ઘાસ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયું હતું. તો ગુરુવારે પાલનપુર સોનગઢ નજીક મલાણા રોડ ઉપર આવેલ અનાજના ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી અને આગ લાગતાની સાથે જ ગોડાઉનમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. જો કે આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા છે. સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, પરંતુ આગ કાબૂમાં ન આવતા લોકો દ્વારા પાલનપુર ફાયર વિભાગને જાણ કરી હતી. પાલનપુર ફાયર ફાઇટર ટીમ ઘટના સ્થળે દોડી જઈને અનાજના ગોડાઉનમાં લાગેલી આગ ઉપર સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો, પરંતુ આગને કારણે ગોડાઉનમાં પડેલ અનાજ બળીને ખાખ થઈ ગયું હતું.